Police inspector Shri K S Dave, Viramgam town police સ્ટેશનનાઓને આ કામે ચોરી કરનાર ઈસમને શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન કરેલ, જે અંતર્ગત હ્યુમન સોર્સથી બાતમીદારોના મદદથી શોધી કાઢવા પ્રયત્ન હાથ ધરવામાં આવેલ, જેમાં રોહિતભાઈ માધુભાઈ નાઓને બાતમીદારોથી બાતમી મળેલ કે ઉપરોક્ત ગુનાના કામે ચોરી કરનાર ઈસમો નાની કુમાદ ગામના તથા મોટી કુમાદના રહેવાસી હોય, જે આધારે કૃણાલભાઈ રમેશભાઈ ઠાકોર ઉંમર વર્ષ 23 રહે કુમાદ, મનોજ ઉર્ફે સુરેશભાઈ ગેલાભાઈ ભરવાડ ઉંમર વર્ષ 22 રહે મોટી કુમાદ, મેહુલભાઈ મનુજી ઠાકોર ઉંમર વર્ષ 20 રહે મોટી કુમાદ નાઓને પકડી પાડી તેઓને વધુ પૂછપરછ માટે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ સદર ગુનાનો અંજામ આપેલ હોવાની કબૂલાત કરેલ અને સદર ચોરીમાં ગયેલ મુદ્દામાલ પોતે નાની કુમાદ ખાતે છુપાવી રાખેલ હોય, જે ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 1,65,475 નો રિકવર કરી ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં વિરમગામ ટાઉન પોલીસને સફળતા મળેલ. Faizal Vora, Western Metro News, Viramgam.